મારા નવા વિડીયોમાં. જો મમ્મીની બધા ખાવા બેસી ગયા છે. આયુષભાઈ જો કાનમાં ટટિયા નાખીને સાંભળે છે, ના પાડી જોવાનું.
આવી જાવ બધા જમવા. ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું ઉતાવળેથી, એટલે અને મોટી મોટી રોટલી ચાર પડવાળી.
હમ ચાર પડ વાળી મોટી મોટી રોટલી. અને વરસાદ જો અત્યારે રહ્યો છે, તડકો કાઢી નાખ્યો છે દાદાએ. અને આજ આપણે જવાનું છે મોટ પપ્પાને ઘરે, તમને ઘર બતાવશું કેવું છે નહીં ઘર. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. આપણે ચાયા છીએ હાલી બેસી ગયા ખાઈ ખાઈને. જો અમારા ભાઈની બધા જોઈ લેજો બધા.
અમુક છો.
ઘરે હવે આવી ગયા છે. અમે આવું કંઈક મશીન લેવા છે વાઈટું બનાવવાનું, કંઈક વાઈટું બનાવવાનું. જો આ થોડીક બનાવીને જો ભાઈ શરૂ કરે છે ને જો કેવી રીતે બને.
થોડીક જ બનાવી. ઘડીક બંધ કર.
આવું કંઈક મશીન છે નવું, નવું મશીન લેવા છે અમારા ભાઈની. કેવું મજા આવે કામ કરવાની?
એક નંબર.
તમારે મંગાવવું હોય તો કહેજો, અમે મંગાવી દઈશું. નજારો જોઈ શકો છો. જો સામે બધા છોકરાની રમે છે, આયુષની રમતા હશે કંઈક. કાંઈ નહીં, બા આવ્યા છે તો ગામડેથી આંટો મારવા રોકાવો બે દી. એમ જોઈ જુઓ.
હાલો ફેમિલી, આવી જાઓ ભજીયા ખાવા. કાઈશ આય છે, બસ સાઈસ પીવે છે. આમાં શુભમ, અમારા બા આવ્યા છે અમારા ઘરે, તો ભજીયા બનાવ્યા છે, ચટણી ને ભજીયા. બધા મીણા જમવા.
હાલો બધા ભજીયા ખાવા.
આવી જાઓ ભજીયા ખાવા કે.
હાલો બધા આવી જાઓ ભજીયા ખાવા. ગટ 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 ગટ.
અમારા ફડાક્યા ફોડે છે.
બેટા બાય બાય. એ ગટુ, વિડિયો તારું આવી ગયો આમાં. તું આ વાલતો તો જરો.
આયરો ભાઈ, આ તો ઓલ હવે મેગી બનાવશું હવે અમે તેણી
એ ભોલું ક્યાં શીખવાડ્યું તે?
દીધી છે. ભાખરીઓ, ગાંઠિયાનું શાક બનાવવાનું છે.
મીઠું મરચું નખાઈ ગયું છે. આમ તો શુભમને જેવી તેવી આવડે છે.
છે તે આવડે, શીખવી પડશે ને.
મને આવડે બધું.
તને શું આવડતું હતું શુભમ? જો હલાવી હલાવી
બ ખારી થઈ જાય, ખારી થઈ જાય હે, રેવા દે, ખારી થઈ જાય.
અહીંયા ખારી કરે હારો હાર.
હા, જો આમાં તૈયાર ખાલી કરવા વાળો જો અહીં બધું
અમારા ભાભીને ઘરે આવી. હા કે હા,
પર બારું. આ મારા ઘરેથી આવી.
લે તો મારે ઘરે જ આવી.
બંધ કરી દે ગેસ.
ડખોળા છે.
ઓલું તો થવા દે.
ભાખરી આરો મેગી કા ધોલા, ભાખરી આરે મેગી ખાવાની છે ને?
માર નથી ખાવાની.
ના, ઈ એક જ મેગી જ ખાય, અમે ભાખરી આરો મેગી ખાય અમારા ભાઈની.
નહીં થાય.
બધા બેહી ગયા છે, ફોન ઘુમાડવા મળ્યા છે. હમણાં પાછું મશીન ચાલુ કરશે, કામ ધંધો કરવા મળશે. આ તો વિડીયો કેવો લાગ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.